Digital Yug, a daily local news channel of Bharuch.
Amod પોલીસને સાથે રાખીને રેપિડ એક્શન ફોર્સ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદના સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈને વિસ્તારનો ચિતાર મેળવ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ આરએએફ મદદનીશ કમાન્ડન્ટ રાજેશ તિવારીની અધ્યક્ષતામાં આમોદ પોલીસ મથકની અને તેમના વિસ્તારોની આરએએફની બટાલિયને પરિચય મુલાકાત લીધી હતી. આમોદના સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈને તેનો ચિતાર મેળવી ભૂતકાળમાં થયેલા તોફાનો અને અન્ય પ્રવૃત્તિઓ વિશે માહિતી પ્રાપ્ત કરી શકાય તે ઉદ્દેશથી ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. આમોદ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ આરવી કરમટિયા અને પીએસઆઈ રાજેન્દ્રસિંહ અસવાળ સાથે સો બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમ દ્વારા આમોદના તિલક મેદાન, ચાર રસ્તા સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.